Ankleshwar જીઆઈડીસીમાં બેફામ વાયુ પ્રદૂષણ ઓકતા ઉદ્યોગોને લઈને હવે જીઆઈડીસીમાં એર ક્વોલિટી ઇન્ડેક્સનો આંક બસો ચોવીસ ઉપર પહોંચી ગયો છે, જેને લઈને વાયુ પ્રદૂષણથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં આમ તો પર્યાવરણીય જાળવણીની દ્રષ્ટિએ અદ્યતન સુવિધા ધરાવે છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી સ્થાનિક ઉદ્યોગ એકમો બેફામ બન્યા છે. કેટલાક ઔદ્યોગિક એકમો બેરોકટોક ખુલ્લી વરસાદી કાંસમાં પ્રદૂષિત પાણી ડિસ્ચાર્જ કરી રહ્યા છે, જેના પરિણામે આમલા ખાડીમાં વ્યાપક પ્રમાણમાં પ્રદૂષિત પાણીનો વહાવ જોવા મળી રહ્યો છે, જે અંતે નર્મદા નદીને પ્રદૂષિત કરે છે. ચોમાસા દરમિયાન વ્યાપક પ્રમાણમાં પ્રદૂષિત પાણી અંગે મોટી કાગારોળ મચી હતી, પરંતુ ઉદ્યોગ નેતાગીરી ઉપરાંત જીપીસીબી આંખ આડા કાન કરી તમાશો જોતી રહી છે. પર્યાવરણવાદીઓએ બુમરાણ મચાવતા જીપીસીબીની ગાંધીનગર સ્થિત વડી કચેરીએ લાલ આંખ કરી હતી, પરંતુ તેની પણ ધારી અસર જોવા મળી નથી. જળ પ્રદૂષણ અંગે બુમરાણ વચ્ચે છેલ્લા કેટલાક દિવસોથી અંકલેશ્વર પંથકમાં વાયુ પ્રદૂષણ અંગેની પરિસ્થિતિ કથળી છે. Ankleshwar માં પ્રદૂષણની માત્રામાં વધારો દર્શાવતા સત્તાવાર આંકડાઓ ચિંતા પ્રેરે તેવા છે. જીપીસીબીની ઓનલાઈન મોનિટરિંગ સિસ્ટમના આંકડા જોઈએ તો ચોવીસમી નવેમ્બરના રોજ એક્યુઆઈ એટલે કે એર ક્વોલિટી ઇન્ડેક્સ સરેરાશ બસો ચોવીસ ઉપર પહોંચ્યો છે. પીએમ ટુ પોઈન્ટ ફાઈવ એટલે કે પર્ટિક્યુલેટ મેટર, એક પ્રકારના કણનું પ્રમાણ બસો ચોવીસ, પીએમ દસની એવરેજ માત્રા એકસો એકત્રીસ સહિત હવામાં વિવિધ તત્વની માત્રા પણ વધી રહી છે, જેમાં ઓઝોનની સ્થિતિ સરેરાશ સાડત્રીસ, સલ્ફર ડાયોક્સાઇડ એકાવન, કાર્બન મોનોક્સાઇડ એંસી, ammonia four point O, nitrogen dioxide પાંત્રીસ જેટલી સરેરાશ માત્રા નોંધાઈ છે. જોકે સોશિયલ મીડિયામાં હવા પ્રદૂષણ અંગે વ્યાપક ચર્ચાઓ ઉઠ્યા બાદ મોડે મોડે Ankleshwar નોટિફાઈડ વિભાગ દ્વારા આજથી હવામાં પાણીનો છંટકાવ કરવા વોટર પ્રેશર મશીનનો ઉપયોગ શરૂ કર્યો હતો અને વાતાવરણમાં હવામાંની ડસ્ટિંગ ઘટાડવાનો પ્રયત્ન શરૂ કર્યો હતો. આટલી વિશાળ ઔદ્યોગિક વસાહતમાં સમખાવા પૂરતી એક માત્ર વોટર પ્રેશર મશીન છે તે પણ નોંધવા જેવી બાબત છે. હવાના પ્રદૂષણ માટે કેવળ ઉદ્યોગો દ્વારા છોડાતા ધુમાડા જ જવાબદાર નથી, બલકે વાહનોના ઈંધણનો ધુમાડો, વાહનોના લીધે ઉડતી ધૂળની ડમરીઓ પણ એટલી જ જવાબદાર બની રહી છે. Ankleshwar નો નોટિફાઈડ વિસ્તાર હોય કે પછી નગરપાલિકાનો હદ વિસ્તાર, રોડ રસ્તાની હાલત અત્યંત બિસ્માર બની ગઈ છે. સતત વાહનોની અવરજવરને પગલે ડસ્ટિંગનો મોટો પ્રશ્ન ઊભો થતો હોય છે. તેમાં પણ ઘટતું હોય તેમ Ankleshwar ઔદ્યોગિક વસાહતથી લઈને Ankleshwar નગરપાલિકા હદ વિસ્તારમાં રેતીના અને માટી ભરીને ટ્રકો દોડી રહ્યા છે, જે પણ એમાં ઇજાફો કરે છે. ઉડતી ધૂળની ડમરીઓને ડામવા ચોમાસા પછી રસ્તાઓનું કાર્પેટિંગ કરવું જરૂરી છે, તેમજ રસ્તા પર ધૂળની સાફ સફાઈ કરવી જરૂરી છે, પરંતુ સ્થાનિક વહીવટી તંત્ર આ પ્રત્યે ઘોર નિંદ્રામાં પોઢી રહ્યું છે. રાજ્યમાં સૌથી વધુ રહેણાંક વિસ્તારોમાં ટેક્સ વસૂલ કરતા Ankleshwar નોટિફાઈડ વિસ્તારમાં રોડની સફાઈ માટે અદ્યતન સ્વીપર મશીનો ઉપલબ્ધ હોવા છતાં તેનો ઉપયોગ કરાતો નથી. નગરપાલિકા પાસે પણ ત્રીસ લાખના ખર્ચે ટ્રેક્ટર ઉપરાંત સ્વીપર મશીન ઉપલબ્ધ છે, પરંતુ આ વાહનો જ ધૂળ ખાઈ રહ્યા છે, એટલે કે ધૂળ સાફ કરવાનું મશીન જ ધૂળ ખાઈ રહ્યું છે. વાયુ પ્રદૂષણને કારણે અંકલેશ્વર પંથકમાં વાયરલ બીમારીઓનું પ્રમાણ દેખીતી રીતે વધવા પામ્યું છે. શરદી, ખાંસી જેવી બીમારીઓથી નાના મોટા ક્લિનિકો ઉભરાઈ રહ્યા છે, તો શ્વસન તંત્રને સંલગ્ન બીમારીનું પ્રમાણ પણ નોંધપાત્ર રીતે વધવા પામ્યું છે.